સને-2023ના પોક્સોના ગુનામાં નામદાર કોર્ટ દ્વારા 20 વર્ષની સખત કેદની સજાનો નાસતો ફરતો આરોપીને પકડી પાડતી ચોક બજાર સર્વેલન્સ ટીમ. તારીખ 22/5/2023ના રોજ ફરિયાદીની દીકરીને ઘરેથી આરોપી દીકરીને કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરીને અલગ અલગ જગ્યાએ લઈ જઈ દીકરી સાથે શરીર સંબંધ બાંધી ગુનો કર્યો હોય, જે બાબતે સન 2023માં ચોકબજાર પોલીસ સ્ટેશન પાટે ગુના રજિસ્ટર 2023 સીપીકો કલમ 363, 366, 376(2) જે 374(3) અને જાતીય ગુનાઓથી બાળકોના રક્ષણ બાબતના પોક્સો અધિનિયમ 2012ની કલમ 3A, 4, 6, 8 વગેરે મુજબથી ગુનો રજીસ્ટર થયો હોય છે. સદર case special POCSO case number 146/2023થી ચાલી જતા સ્પેશિયલ પોક્સો કોર્ટ દ્વારા 20 વર્ષની સખત કેદની સજા કરી હોય છે. આરોપી નામદાર કોર્ટમાં હાજર રહેતો ન હોય સેશન કોર્ટ દ્વારા આરોપી વિરુદ્ધ સીઆરપીસી 70 મુજબનું વોરંટ ઇસ્યુ કરતા આરોપી નાસતો ફરતો હતો. પોલીસ ઇન્સ્પેક્ટર એનજી ચૌધરીએ સર્વેલન્સ સ્ટાફના police sub inspector SI મકરાણીને surveillance સ્ટાફના માણસોને અલગ અલગ નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હોય. Assistant head constable Sanjaysinh Karshanbhai, assistant police constable Vishnubhai કાંતિભાઈએ technical વર્કઆઉટથી સલાબતપુરા વિસ્તારમાં રહી છૂટક મજૂરી કામ કરતો હોવાનું જણાઈ આવ્યું હતું. Assistant head constable Rahulbhai Kamleshbhai, assistant head constable Mahavirsinh Bhimjibhai નાઓએ human રિસોર્સને આધારે આરોપી તેજસ ઉર્ફે બટકુ જયંતિભાઈ પટેલને સુરત ભાટીના સુરત નહેર ખાતેથી પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરી છે.